મોટા સમાચારની વાત કરીએ તો રાજ્યના રાશન કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર છે. ઈ કેવાયસી હવે કરાવ નહીં કરાવવું હોય તો પણ તમને અનાજ મળશે. સરકારની અન્ય યોજનાઓના લાભ મળવાના ચાલુ રહેશે. પુરવઠા વિભાગે લોકોને અફવાથી ગેરમાર્ગે ન દોરાવા માટે અપીલ કરી છે. એકત્રીસ ડિસેમ્બર બાદ અનાજનો જથ્થો મળવાનું યથાવત રહેશે. રાશનના નિયત જથ્થામાં કોઈ વધારો કે ઘટાડો નહીં કરવામાં આવશે. એટલે કે રેશન કાર્ડ ધારકો my ration એપ્લિકેશનથી સરળતાથી ઈ કેવાયસી કરી શકશે અને જો ઈ કેવાયસી નથી પણ કરાવ્યું તો પણ રાશન ધારકોને રાશન મળશે. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. હિતલ, જો ઈ કેવાયસી નથી કરાવ્યું તો પણ રાશન ધારકોને રાશન મળી શકશે, વધુ જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રેશન કાર્ડમાં એ કેવાયસીની અનેક મુશ્કેલીઓ સર્જાતી હોય છે અને ક્યાંક ને ક્યાંક ઓનલાઈન કરવાનું હોવાના કારણે મુશ્કેલી સર્જાય છે, એટલે લોકો હેરાન થઈ રહ્યા.